સમાચારમાં આગળ વધીએ, વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો 33 ગુજરાતીઓને અમેરિકાથી પાછા મોકલવામાં આવ્યા હોવાનો મોટો જે મામલો સામે આવ્યો છે તેમાં વધુ સમાચાર મળી રહ્યા છે. અમેરિકાથી પાછા આવે તેઓ કોઈ ગુનેગાર તરીકે નહીં પરંતુ આપણા ગુજરાતી છે તેવું નીતિન પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. આ લોકોને આરોપી તરીકે ન જોવા જોઈએ તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. આ ઉપરાંત તેઓએ કહ્યું છે કે અમેરિકા સરકારે થોડી મંજૂરીઓ નહીં હોવાને કારણે તેઓ લોકોને પરત મોકલ્યા છે. 33 ગુજરાતીઓને અમેરિકાથી પાછા મોકલ્યા હોવાને મામલે નીતિન પટેલનું નિવેદન સામે આવી રહ્યું છે અને તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે અમેરિકાથી પાછા આવે તેઓ કોઈ ગુનેગાર તરીકે નહીં પરંતુ આપણા ગુજરાતી છે અને તે તરીકે જ તેમને અપનાવવા જોઈએ.
અને આપણા જે ગુજરાતના ગુજરાતીઓને અમેરિકાથી પરત મોકલ્યા એ બધા માટે સહાનુભૂતિ થઈ. અને સ્વાભાવિક છે કે મીડિયાના એક બે મિત્રોના ફોન આવ્યા પછી મેં કહ્યું કે જે ગુજરાતીઓ કે ભારતીયોને અમેરિકાથી પરત મોકલ્યા છે એમના પ્રત્યે મારી સહાનુભૂતિ છે. અને સહાનુભૂતિ એટલા માટે છે કે આપણા ગુજરાતીઓ એ વર્ષોથી ત્યાં વસતા હોય, કદાચ મંજૂરી સિવાય ગયા હોય, પણ બાકીના બધા જ અમેરિકન કાયદાનું ત્યાં પાલન કરે છે. ત્યાં શાંતિથી પોતાનો વ્યવસાય કે પોતાની જોબ કે પોતાનો નાનો મોટો સ્ટોર ચલાવે છે અને અમેરિકન કાયદાને માન આપી અને એ લોકો ત્યાં રહે છે. પરંતુ કમનસીબે એમને પકડીને ભારતમાં પરત મોકલવામાં આવ્યા છે. એટલે બધાને આપણા ગુજરાતીઓ છે, બધા ગુજરાતમાં પણ જે વિસ્તારના છે એ બધા જુદા જુદા વિસ્તારના છે, એ બધા આપણા યુવાનો છે, વર્ષોથી ત્યાં વસે છે, મહેનત કરે છે, પરિશ્રમ કરે છે અને ત્યાં કમાઈ એમના પરિવારનું સારી રીતે ગુજરાન કર્યા પછી જે આવક વધે એ એમના વતનમાં ગામની અંદર એમના માતા પિતાને મોકલી આપે છે, એમના પરિવારને મોકલી આપે છે અને એ આવકમાંથી એમનો પરિવાર પણ ચાલે છે. એમના બહેનો કે ભાઈઓ હોય અહીંયા તો એ અભ્યાસ પણ કરતા હોય તો એમની ફી વગેરે પણ ભરાય છે. એટલે આ બધા જ આપણા માટે આપણા ગુજરાતીઓ તરીકે એમને પાછા મોકલ્યા.